સુરત શહેરમાં આવેલ E S I C હોસ્પિટલની દશા નહીં પરંતુ દુર્દશા શું છે?
અહીંયા સમસ્યા નથી, સમસ્યાઓની ભરમાર છે.
સારવાર કરવા માટેની જે વ્યવસ્થા હોય છે એ પૂરતી વ્યવસ્થા બી અહીંયા જોવા નથી મળી રહી.
હવે બધે ગંધ આવે છે, ખરાબ વાસ બધે આવે છે.
તો અમારી એવી માંગ છે કે યોગ્ય ઠેકાણે દવાખાનું ફેરવે તો સારું.
હાલમાં તો મારે એમને સિવિલમાં જ મોકલવા પડે છે, કારણ કે તમે જોઈ શકો કે આટલી બધી ફેસિલિટી નથી દાખલ કરવાની, પૂરતા રૂમ ને એવું નથી એટલા માટે.
જો તમે સિવિલમાં જ મોકલવાના હોય તો પછી ઈએસઆઈસી બંધ કરી દો. શા માટે ચલો છો? શા માટે લોકોના પૈસા કાપો છો?